નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. બાવીસ નવ બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમારી જાતને કોઈક રચનાત્મક કાર્યમાં વાળો. નવરા બેસી રહેવાની તમારી ટેવ તમારી માનસિક શાંતિ માટે જોખમી પુરવાર થઈ શકે છે. શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાઓ તેની તકેદારી રાખજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. તમે જેની દરકાર કરો છો એવી કોઈક નિકટની વ્યક્તિ સાથે સંવાદનો અભાવ આજે તમને હતાશ કરી મૂકશે. તમારું પ્રેમ જીવન વસંતના વૃક્ષના પાંદડા સમાન રહેશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. પ્રેમથી મોટી કોઈ ભાવના હોતી નથી. તમારે તમારા પ્રેમીને કેટલીક એવી વાતો પણ જણાવવી જોઈએ કે જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે અને પ્રેમ નવી ઊંચાઈ મેળવશે. ઉપાય: વિત્તીય જીવન વધારવા માટે કપાળ ઉપર સફેદ ચંદનની નિશાન લગાવો. વૃષભ રાશિફળ. તમારો ગુસ્સો રાયમાંથી પર્વત સર્જી શકે છે, જે તમારા પરિવારના સભ્યોને નારાજ કરશે. એ મહાન આત્માઓ ખરેખર નસીબદાર છે જેમની બુદ્ધિ ગુસ્સાને અંકુશ હેઠળ રાખે છે. ગુસ્સો તમને બાળે તે પહેલાં એને બાળો. જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્વ હોય છે. તમારે તમારો ફાઝલસિયા બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. આજે તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ, કારણ કે આજે તમારા પ્રેમી પ્રેમિકા આગાહી ન કરી શક્યા એવા મૂડમાં હશે. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે. જો એક નાનો વ્યક્તિ પણ તમને સલાહ આપે છે તો તે સાંભળો, કારણ કે ઘણી વખત તમને નાના લોકો પાસેથી જીવન જીવવાની મોટી શીખ મળે છે. ઉપાય: આરોગ્યના ઉત્કૃષ્ટ લાભો માટે સફેદ ગાયને રોટી ખવડાવો. મિથુન રાશિફળ. તમારા મગજમાં હકારાત્મક વિચારો લાવો. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. તમારું બાળક જેવું તથા નિદર્શ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. નિંદા, કૂથલી તથા અફવાઓથી દૂર રહો. આજે તમે એ અનુભવશો કે અદ્ભુત જીવનસાથી હોવાથી કેવું લાગે છે. મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો ઓછી આજનો દિવસ સારો રહે છે. ઉપાય: પ્રેમી અને પ્રેમિકાના સંબંધો કાળા અને સફેદ તલ નદીમાં પ્રવાહિત કરવાથી સારા થાય છે. કર્ક રાશિફળ.
તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે ભરપૂર દિવસ. એક નવો આર્થિક સોદો પાર થશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. પરિવારના સભ્યો કદાચ તમારી અપેક્ષાઓ પૂર્ણ નહીં કરે. તમારા મનના તરંગો તથા મુનસફી પ્રમાણે કામ કરવાની આશા રાખશો નહીં અને તમે તમારી કામ કરવાની શૈલી બદલો અને પહેલ કરો. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જો તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. અચાનક આજે તમે કામથી વિરામ લેવાની શકો છો અને તમારા પરિવાર સાથે સમય પસાર કરી શકો છો. સ્પર્શ, ચુંબન, આલિંગનનું લગ્નજીવનમાં આગમ મહત્વ હોય છે. આજે તમે તેનો અનુભવ કરવાના છો, પરંતુ પરિવાર સાથે સારી ક્ષણો વિતાવવાની આ એક સરસ તક છે. ઉપાય: પરિવારમાં સકારાત્મક અનુભવો વધારવા માટે પીપલ વૃક્ષ અથવા વડવૃક્ષ અથવા માટીથી ભરેલા પાત્રમાં રાઈના તેલના અઠ્ઠાવીસ ટીપા નાખો. સિંહ રાશિફળ. તમારી સૌથી મોટી મૂડી છે તમારી રમૂજ વૃત્તિ. તમારી બીમારીને સાજી કરવા તેનો ઉપયોગ કરો. તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે. તમે તેમને પૈસા આપી તો દેશો, પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે. સંબંધીઓ સહકાર આપશે તથા તમારા મગજને સંતાપ આપતો ભાર હળવો કરશે. આજે તમને તમારો દિવસ કોઈ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પરંતુ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્નજીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. તમે તમારા વ્યક્તિત્વને નિખારવા માટે થોડો સમય પસાર કરી શકો છો, કારણ કે સ્વનિર્માણમાં આકર્ષક વ્યક્તિત્વનો મહત્વપૂર્ણ ફાળો છે. ઉપાય: સારી આર્થિક સ્થિતિ સાચવવા માટે બહાર જતા પહેલા કપાળ ઉપર હળદર અથવા કેસરનો લેપ લગાવો. કન્યા રાશિફળ. મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે. તમારી પાસે હંગામી ધોરણે નાણાં ઉછીના લેવા માટે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે. આ એકલવાયા વિશ્વમાં મને એકલો એકલી ન મૂકતા. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. આજે તમારું લગ્નજીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે. તમારા મનમાં આજે કોઈ વિશેષ વિશે નિરાશા રહેશે. ઉપાય: અસ્પતાલમાં મરીજોની મદદ અને સેવા કરો તથા સ્વસ્થવિત્તનો આનંદ લો. તુલા રાશિફળ. એક સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઈચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો.
આનાથી તમને ધન લાભ થઈ શકે છે. તમારા બાળકો સાથે તંદુરસ્ત સંબંધને પ્રોત્સાહન આપો. ભૂતકાળને ભૂલાવીને આગળ આવનારા ઝળહળતા તથા ખુશહાલ સમય પર મીટ માંડો. પ્રેમમાં તમે નિરાશ થયા હશો, પણ નાસીપાસ થશે નહીં, કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે. તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો. તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે. મજાકભરી ચર્ચા દરમિયાન તમારા બંને વચ્ચે કોઈ જૂની સમસ્યા સામે આવી શકે છે, જે આગળ જતાં તમારી વચ્ચે ઝઘડામાં પરિણમશે. મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ સારો રહે છે. ઉપાય: પોતાના પ્રેમ જીવનમાં વધારે શુભતા લાવવા માટે પ્રેમી પ્રેમિકાને મળતા પહેલા ખાંડ ખાઓ. વૃશ્ચિક રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. તમારા જીવનસાથીનું વૃક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે. શક્ય છે કે આજે તમારી જીવને ખૂબ આનંદ થશે. એક સારા રેસ્ટોરન્ટમાં જવું શક્ય છે અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈ શકો છો. ઉપાય: પ્રેમ સંબંધો વધારે મજબૂત કરવા માટે કૂતરાના બચ્ચા કૂતરાને વાટકી ભરીને દૂધ પીવડાવો. ધન રાશિફળ. આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. જો તમે યાત્રા પર જવાવાળા હો તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે ચોરી થવાની શક્યતા છે. ખાસ કરીને પર્સનું ધ્યાન રાખો. પિતા તરફથી કઠોર વર્તન તમને સંતાપ આપશે, પણ તમારે મગજ શાંત રાખી પરિસ્થિતિને તમારા અંકુશમાં રાખવાની જરૂર છે. એનાથી તમને લાભ થશે. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. દિવસમાં સ્વપ્ન જોવું એટલું ખરાબ નથી, જો કે તમે તેના દ્વારા કેટલાક રચનાત્મક વિચારો મેળવી શકો. તમે આજે આ કરી શકો છો, કારણ કે તમારી પાસે સમયનો અભાવ રહેશે નહીં. ઉપાય: નિરુપદ્રવી અને શાંતિપૂર્ણ કુટુંબ જીવન માટે એકસો આઠ દિવસ સુધી ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. મકર રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. ધન તમારા માટે જરૂરી છે, પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે.
તમારા શોખ પોષવા તથા તમારા પરિવારના સભ્યોને મદદ કરવા માટે પણ તમે તમારો થોડો સમય ખર્ચી શકો છો. મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી તમારા માટે સમય કાઢી શકશો. તમે આજે તમારા જીવનસાથીના પ્રેમની ઉષ્મા અનુભવશો. લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો. તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો. ઉપાય: સારી વિત્તીય સ્થિતિ માટે પકાવેલા અને અથવા મીઠા પીળા ચાવલ ગરીબ અને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો. કુંભ રાશિફળ. તમારી રમૂજ વૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે, કેમ કે ખુશી ચીજ વસ્તુઓ મેળવવામાં કે તેના સંગ્રહમાં નહીં પણ આપણી અંદર હોય છે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેનાની ખાલી નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માંગો. પારિવારિક રહસ્યના સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે. આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો. દૂરના સ્થળોથી મોડી સાંજે સારા સમાચાર મળવાની વધુ શક્યતા છે. લગ્ન પછી પ્રેમ મુશ્કેલ જણાય છે, પણ એ આજે આખો દિવસ તમારી માટે શક્ય બનશે. આજે તમારા ઉત્સાહી શૈલીથી તમારા સહકાર્યકરો તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. ઉપાય: સારા આરોગ્યનો આનંદ લેવા માટે રાત્રે સરની બાજુ દૂધથી ભરેલું વાસણ મૂકો અને સવારે નજીકના વૃક્ષમાં એને નાખી દો. મીન રાશિફળ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. તમારે તમારો ફાજલ સ્યા બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. ચેતતા રહેજો, કોઈક તમારી સાથે ખોટી પ્રણય ચેષ્ટાઓ કરશે. ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટા ભાગનો સમય વ્યસ્ત રાખશે. તમારા જીવનસાથી દ્વારા આપવામાં આવેલી તાણને કારણે તમારી તબિયત પર અવળી અસર પડશે. આજે તમે તમારા ઘરની છત પર પડી અને ખુલ્લા આકાશ તરફ જોવાનું પસંદ કરશો. આજે તમારી પાસે આ માટે પૂરતો સમય રહેશે. ઉપાય: સંતો, ભિક્ષુઓ, નનો અને ધાર્મિક આદેશથી સંબંધિત અન્ય લોકોની મદદ અને સેવા કરી પોતાની વિત્તીય સ્થિતિ મજબૂત કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.